નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ એકવીસ બે બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે શુક્રવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે કેવું ખેડૂતો માટે રહી શકે છે, સાથે સાથે ખેડૂતોને કપાસના જે ભાવ છે એ કેટલા રૂપિયા સુધી મળી શકે છે અને એક બે મિત્રો કપાસને લઈને અપડેટ છે એ તમને આ વિડીયોની અંદર જણાવવાના છે અને આજનું માર્કેટનું પ્રિવ્યૂ કરવાના છે, એટલે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે મિત્રો ચેનલમાં નવા હોય ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો એમસીએક્સ વાયદાથી વાત કરીએ તો એમસીએક્સ વાયદો ચોપન હજાર ચારસો અને વીસ રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં પ્રીવિયસ ક્લોઝ કરતાં વાત કરીએ તો એકસો અને વીસ રૂપિયાનો મિત્રો સુધારો જોવા મળી રહ્યો છે. એમસીએક્સ વાયદો છે ઓલરેડી મિત્રો સારી એવી સ્થિતિમાં જોવા મળી રહ્યો છે, પરંતુ આશા રાખીએ છીએ કે હજી પણ જે એમસીએક્સ વાયદો છે એ સારી એવી તેજીમાં જોવા મળે અને આગામી જે દિવસો છે એ દરમિયાન પંદર આપણે પંચાવન હજાર સુધી પહોંચી જાય. ત્યારબાદ મિત્રો વાત કરીએ ન્યુયોર્ક કોટન વાયદાની, તો ન્યુયોર્ક વાયદામાં સતત અને સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. સડસઠ પોઈન્ટ ત્રેપન ડોલરે અત્યારે જોવા મળી રહ્યો છે, જેમાં ઝીરો પોઈન્ટ પંદર ડોલરનો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો હાઈની તો અડસઠ ડોલર સુધી ગયો હતો, પરંતુ ફરી એકવાર નાનો મોટો ઘટાડો જોવા મળ્યો અને સડસઠ ડોલર વચ્ચે જોવા મળી રહ્યો છે. તો આ હતી વાયદા બજારની માહિતી. હવે મિત્રો આપણે કપાસ બજાર ઉપર આવીએ અને કપાસ બજારની સંપૂર્ણ માહિતી તમને આપી દઈએ. તો આજનું જે મિત્રો આપણું કપાસ બજાર છે એ સ્થિર હોય એવું જોવા મળી શકે છે, અથવા તો પાંચથી દસ રૂપિયા અથવા તો પંદર રૂપિયાનો મિત્રો ઘટાડાવાળું કપાસ બજાર આજે જોવા મળી શકે છે. કપાસ મિત્રો અત્યારે જે છે એ એવરેજ ભાવની વાત કરીએ તો મિત્રો ઘટાડો થઈ ચૌદસો ચાલીસ પચાસ રૂપિયા આવી ગયેલા છે. આ ઉપરાંત ઘણા બધા જે સેન્ટરો છે એમાં જે કપાસના જે ભાવ પંદરસો પ્લસ હતા એ મિત્રો પણ થોડાક નીચે આવી ગયા છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ કપાસની આવકોની, તો જે આવકો છે એ એક લાખ ચાલીસ હજાર સુધી જોવા મળી શકે છે અને મેક્સિમમ જો આજે આવક સારામાં સારી થાય તો એક લાખ પિસ્તાલીસ હજાર ગાંસડીની આવકો જોવા મળી શકે છે. હવે મિત્રો માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની વાત કરીએ તો જે આપણા પચીસ ટકા સેન્ટરો છે એમની અંદર જે બજાર છે એ સારી એવી એટલે કે પંદરસો પ્લસ જોવા મળશે અને ખૂબ જ સારી એવી ક્વોલિટીના કપાસ હશે. તો બાકીના જે મિત્રો પંચોતેર ટકા સેન્ટરો છે એમની અંદર જે બજાર છે એ આપણે એક હજાર રૂપિયાથી સ્ટાર્ટ થઈને ચૌદસો ત્રીસ ચાલીસ અને પચાસ રૂપિયા સુધી જોવા મળી શકે છે. આ ઉપરાંત મિત્રો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો માણાવદર ફરી એકવાર લીડ કરતું જોવા મળી રહ્યું છે અને પંદરસો ને સિત્તેર રૂપિયા આજે કપાસનો સૌથી ઊંચો ભાવ જોવા મળી રહ્યો છે. મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ છ હજાર નવસો ચુમ્માલીસ, સૌથી નીચા ભાવ પાંચ હજાર રૂપિયા અને સૌથી વધુ ભાવ સાત હજાર આઠસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. અસ્તુ, જય હિન્દ.